ॐ ભૂ સ્વાહા અગ્નયે ઇદં નમઃ. ॐ ભુવ સ્વાહા.
હેલો દોસ્તો, નમસ્કાર. હું ચિરાગ પરમાર ફરી એકવાર આપની સાથે ખેતી સાથે જોડાયેલી ઘણી બધી વાતો અને વિચારોને લઈ અને આપની સમક્ષ આવતો હોઉં છું. ક્યાંક ને ક્યાંક નવા વ્યક્તિ અને નવા લોકોના સફળ વિચારોને, સફળ લોકોને, સફળ ધંધા સાથે જોડાયેલા લોકોને આપણી સાથે ખેતીના સફળ ખેડૂત એવા અશ્વિનભાઈ જોડાયા છે. મૂળ જામનગરના છે, વિશ્વની ખેતી સાથે જોડાયા છે. લગભગ 17 જેટલા દેશોમાં તેમણે સફળ ખેતી કરી અને લાખોની કમાણી કરી અને વારંવાર અલગ અલગ લોકોને તેઓ શિક્ષણ આપે છે ખેતીનું. અને આજે એમની પાસે આવ્યો અને મને જાણવા મળ્યું કે વાતાવરણ ખરાબ હોય છે, જેનાથી ખેતીઓ દરેક ખેડૂતોથી સફળ થતી નથી. તો અશ્વિનભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા, ભારત માતા કી જય.
ગાય ગામડું ને ખેતી સાથે જોડાયેલા વ્યક્તિ છે. અશ્વિનભાઈ, વાતાવરણ ખરાબ છે તો અત્યારે હાલમાં આપણા ગુજરાતના હોય કે ભારતના હોય, ખેડૂતો માટે ખેતી સફળ કેમ નથી, એનું શું કારણ?
મિત્રો, કેવા ખેડૂત મિત્રો, ખાસ આપણે જણાવવાનું કે અત્યારે વિશ્વનું આખું વાતાવરણ જે ગ્લોબલ વોર્મિંગ, જે આપણે મનુષ્યના કર્મોથી આખું બગડ્યું છે અને એનો ઉકેલ સ્વરૂપે આપણા ઋષિમુનિઓનું એક સંશોધન હતું અને આપણા ગીતામાં કૃષ્ણ ભગવાને પણ ચોખ્ખું કીધું છે કે મનુષ્યનું શ્રેષ્ઠ કર્મ યજ્ઞ છે. તો આ યજ્ઞનું વિજ્ઞાન એ જ આખા વાતાવરણનું શુદ્ધિકરણ કરી શકીએ એનું અમે બહુ ઊંડું રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ કરી અને ખેતીવાડીમાં એનો ઉપયોગ કરી અને મેં એક સાબિત કરી દીધું છે કે વાતાવરણનું જો શુદ્ધિકરણ કરવું હોય તો નિત્ય યજ્ઞ, જે અગ્નિહોત્ર યજ્ઞ જે આપણા ઋષિમુનિએ આપેલો અને આપણા કૃષ્ણ ભગવાન પણ કરતા, રામ ભગવાન પણ કરતા, એને અને આપણા મોટા મોટા ધર્મગુરુ કરે છે. તો આ યજ્ઞથી વાતાવરણનું શુદ્ધિકરણ થાય, જે નેનો ટેકનોલોજી છે. અને એ નેનો ટેકનોલોજી વિશે જો ડીપમાં હું જાઉં તો યજ્ઞ છે એ પિરામિડ આકારના કુંડમાં જ કરવામાં આવે. એટલે પિરામિડ આકારના કુંડમાં જો યજ્ઞ કરવામાં આવે તો એમાં જે કહેવાય કે મંદિરમાં ઘુમટ હોય તો એમાં સકેન્દ્રીકરણ થાય. કોઈ પણ મંદિરમાં ઘુમટ હોય છે તો મંદિરની ઉપર ઘુમટ જ્યાં નીચે આપણે ભજન કીર્તન કરીએ તો જે પોઝિટિવ ઉર્જા સામે ભટકાઈ અને સકેન્દ્રીકરણ થઈને અને આપણી આ જે નાડી છે ત્યાંથી આપણા શરીરમાં પ્રવેશે અને પોઝિટિવ ઉર્જા ડેવલપ થાય. આપણું જે કાંઈ પંચમહાભૂત મહાભૂતથી બનેલું શરીર છે એમાં બહુ ઉર્જા આવે, બહુ સારું કાર્ય કરવાની ક્ષમતા વધે. તો એ જ રીતે આપણા ઋષિમુનિને ઉલટો કરી અને એનું જે વિસ્ફોટન જે કહેવાય ને કે સંકેન્દ્રીકરણ ને વિકેન્દ્રીકરણનો સિદ્ધાંત કરી, વિભાજનનો સિદ્ધાંતને રૂપે એને એક પિરામિડ આકારના વેસલમાં ગાયના છાણા. હવે ગાયના છાણા અને 9 પ્રકારના સમિત. હવે મિત્રો હું તમને ત્યાં સુધી કહું કે આપણા બ્રાહ્મણોને ખરેખર આ જ્ઞાન, આ બ્રાહ્મણ હતા, આ હતા, આ આપણા ક્ષત્રિય હતા જે એક હાથમાં તલવાર ને એક હાથમાં પૈસા, આ જે કહેવાય વૈશ્ય, જેને આખા માનવને પીરસવાનું કામ એટલે કે ખેડૂતો, અને આ જે શૂદ્ર જેને સફાઈનું કામકાજ, જે 4 વર્ણો, એમાં જે બ્રાહ્મણોને જે નોલેજ બાબતે જે પ્રજાને આપવાનું હતું એ આ જ્ઞાન જે 9 સમિજના વૃક્ષ, તો આપણા નવે નવ ગ્રહના વૃક્ષ આપણા ઋષિમુનિઓએ જે તે સમયે આખું રિસર્ચ સંશોધન કરેલું હતું. રિસર્ચ, આપણે તો હજી રિસર્ચ કે સર્ચ કરેલું હતું, રિસર્ચ તો નહીં કંઈ સર્ચ કરેલું છે.
ફરીવાર રિસર્ચ એટલે
હા, ફરીવાર કર્યું એટલે આપણે રિસર્ચ બોલીએ છીએ.
ડાયરેક્ટ સર્ચ.
તો સૂર્યનું વૃક્ષ છે એ આંકડો છે, મંગળનું વૃક્ષ છે એ ખેર છે, બુધનું વૃક્ષ છે એ અઘેડો છે, ગુરુનું વૃક્ષ છે એ પીપળો છે, શુક્રનું વૃક્ષ છે એ ઉમરો છે, શનિદેવનું વૃક્ષ છે એ ખીજડો છે અને ચંદ્રનું વૃક્ષ છે એ ખાખરો છે. એમાં ખાસ કરીને સફેદ ખાખરો એ પણ અમે આપણા ભારત દેશમાંથી ગોતી અને માણસોને અમે આપી રહ્યા છીએ. અને રાહુનું વૃક્ષ છે એ દર્ભ છે. દર્ભ એટલે જે આપણે સારા નરસા પ્રસંગોમાં ખેંચી અને આપણે આપણા બા પાણીમાં પણ નાખતા અને આપતા. અને કેતુનું વૃક્ષ છે એ દુર્વા છે, તો એ દુર્વા જે આપણે ગણપતિને ચડાવવામાં આવે છે એ દુર્વા ઘાસ, એ નવે નવ વૃક્ષના કુદરતી સુકાઈ ગયેલી ડાળીના સમિધનું દહન કરી અને એમાં ઘીને ચોખા ઉમેરીએ અથવા તો બીલીપત્રમાં રાખીને ઘી ઉમેરીએ અને જે ગેસનું નિર્માણ થાય છે એ ગેસથી આખું વાતાવરણનું શુદ્ધિકરણ થાય છે. દાખલા તરીકે યજ્ઞ છે ને એ બે પ્રકારના હોય, એક નિત્ય યજ્ઞ અને એક નિમિત્તમ યજ્ઞ. નિત્ય યજ્ઞ સવાર અને સાંજ જે નાના કુંડમાં ગાયના છાણા, જે કહેવાય ને કે કોઈ પણ જાતની અશુદ્ધિ વગર ગાયનો જે ગૌમય મળે એના છાણા બનાવી અને નાના કુંડની અંદર યજ્ઞ કરી પ્રજ્વલિત કરી અને ઘીને ચોખા જ્યારે હોમવામાં આવે છે, જ્યારે સૂર્ય વખતે, કારણ કે જીવતો જાગતો દેવ આપણો સૂર્ય ભગવાન છે, એટલે સૂર્યની ઉપાસના સવારે સૂર્ય ઉગે ત્યારે અને સાંજે આથમે ત્યારે કરવામાં આવતો યજ્ઞ જે નિત્ય યજ્ઞ, એને અગ્નિહોત્ર યજ્ઞ કહેવામાં આવે છે.
ધીરે ધીરે
અને એ યજ્ઞ કરવાથી એમાં 108 પ્રકારના દેવી ગેસીસનું નિર્માણ થાય છે. એમાં phosphorus pentoxide, ethylene oxide, formaldehyde, અત્યારે હાલમાં 4 ગેસો જ નાસા આના ઉપર બહુ મોટું સંશોધન કરી રહ્યું છે અને એને 4 ગેસનું નામકરણ મળી રહ્યું છે. અમે તો અહીંયા સુધી કહીએ છીએ અને આપણા વેદોમાં પણ અહીંયા સુધી કીધેલું છે કે 108 ગેસનું સ્ટરીલાઇઝ ગેસનું નિર્માણ થાય છે અને એ ગેસથી જ વાતાવરણનું શુદ્ધિકરણ શક્ય છે.
તમે જે વાત કરી, આજે યજ્ઞ છે એ સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિ ઘરે કરી શકે એ કઈ રીતે?
યજ્ઞ છે આપણો એકચ્યુઅલી આપણા દેશમાં અને વિશ્વમાં એક ધર્મ સાથેનું વિજ્ઞાન જોડેલું હતું. આમ તો પ્રકૃતિ ઉપર રહેલા જીવોને સુખ, શાંતિ અને સમૃદ્ધિમય જીવન મળે એવું આપણી પ્રકૃતિ, આપણા ભગવાને ભગવાન ભૂમિ, ગગન, વાયુ, નીર અને આકાશ કરેલું જ છે. એટલે એ જળવાઈ રહે એના માટેનું જે કાંઈ આપણે આપેલું એક સાધન છે, એમાં જે સર્વશ્રેષ્ઠ સાધન છે એ યજ્ઞ છે. અને યજ્ઞ છે એનું જો નેનો ટેકનોલોજીમાં જો તમને વિજ્ઞાન રીતે સમજાવવું તો આ યજ્ઞ દાખલા તરીકે એક મરચું આપણે ખાઈ તો આપણે એકને જ અસર થાય, પણ એ જ મરચું 50,000 માણસ બેઠા હોય ને અગ્નિને આપવામાં આવે તો એ દહન નથી થતું, પણ સૂક્ષ્મ સ્વરૂપે વિભાજન થઈ અને હવામાં ફેંકાઈને બધાને છીક એ મરચાની અસર કરાવે છે.
વિભાજન.
તો આ યજ્ઞનું સ્વરૂપ એટલે નિત્ય યજ્ઞ સવાર અને સાંજ બધાને કરવો જોઈએ. એમાં કોઈ જાતનું ઓલું શું કહેવાય કે ઓલું રાખવાની જરૂર નથી અને આપણા પ્રકૃતિના રક્ષણ કરવા માટે આપણે કરવો જ જોઈએ.
હાલના સમયમાં રોગના ખૂબ વધારે પ્રમાણમાં રોગનો પ્રસારો પસારો થઈ રહ્યો છે, તો અત્યારના સમયમાં તમે વિચારો તો લોકોનું સ્વાસ્થ્ય ખૂબ જોખમમાં છે, તો એના માટે પણ યોગ્ય રીતે તમે યજ્ઞ કરવામાં આવે તો એમાં પણ ફાયદા હોય ને?
જો યજ્ઞ છે ને અમે એને ખેતીમાં લઈ ગયા. હવે ખેતી છે એ એક જાતનું એક પ્રોડક્શન યુનિટ, વર્લ્ડની અંદર એક જ એવું પ્રોડક્શન યુનિટ છે જે ખેતી છે. એક દાણામાંથી 1000 દાણા બનાવે, બાકી બધી ઇન્ડસ્ટ્રી પ્રોસેસ ઇન્ડસ્ટ્રીઝ છે. હવે આ જે એગ્રીકલ્ચર સેક્ટર છે એની અંદર દાખલા તરીકે શાકભાજી છે, તો શાકભાજીમાં જે ઝેર નાખ્યું આપણે જે ખેડૂતોએ પહેલાં તો સમજી લો વીડીસાઇડ નાખી, તો વીડીસાઇડ પાણી દ્વારા ખેતરમાં ગઈ, ખેતરમાંથી મૂળ દ્વારા શોષાઈને પ્લાન્ટ છોડમાં આવી, છોડમાંથી ખાવામાં ગઈ, ખાવામાંથી માતાના ધાવણમાં પણ આવી ગઈ છે. તો એ એનો જે એનો કંટ્રોલ કરવો હોય તો વાતાવરણનું શુદ્ધિકરણ પહેલાં દાખલા કે પાણી આપણું સુધારવું પડશે. તો પાણી માટે યજ્ઞ દ્વારા જે આપણી રાખ ભસ્મ બને છે, જેમાં કેલ્શિયમ ઓક્સાઇડ, ફોસ્ફરસ, મેગ્નેશિયમ બધા જાતના ઓક્સાઇડ ફોર્મની અંદર છે. હવે એ ઓક્સાઇડવાળી જે આપણી રાખ નાખી દો પાણીમાં તો પાણીનું શુદ્ધિકરણ સંપૂર્ણ રીતે શુદ્ધ થઈ જાય છે. એ જ રીતે મેં તમને દર્ભની વાત કરી, તો એ દર્ભ આપણે જે તે સમયે ગ્રહણ વખતે મૂકતા હતા ખરાબ હશે, તો એ દર્ભને યજ્ઞમાં જો હોમવામાં આવે તો એનાથી બહુ મોટું વાતાવરણનું શુદ્ધિકરણ થઈ શકે છે, જે નવ સમિતના વૃક્ષોથી પણ. તો આ રીતે વાતાવરણના પંચમહાભૂતને જે કહેવાય ભૂમિ, ગગન, વાયુ, આકાશ અને નીર, પાંચે પાંચને જો શુદ્ધિકરણ કરવું હોય તો યજ્ઞ કર્યા પછીની જે બાય પ્રોડક્ટ છે એ બાય પ્રોડક્ટનો ઉપયોગ જો સંપૂર્ણ રીતે કોઠાસૂઝથી કરવામાં આવે તો 100% આપણી પ્રકૃતિનું સમસ્યાનું નિરાકરણ થઈ શકે છે.
અશ્વિનભાઈએ ખૂબ સરસ વાત કરી, ખેડૂતો સાથે જોડાયેલી વાતો કરી, યજ્ઞ વિશે વાત કરી, ઓર્ગેનિક ખેતી વિશે વાત કરી. આવા જ કોઈ નવા વ્યક્તિને આપની સાથે લઈને આવીશ. વાતવિશેષ ચેનલમાં ફરીવાર મળીશું. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.